નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. ભગવાન શ્રી સ્વામિનારાયણની આધ્યાત્મિક પરંપરાના વારસદાર ગુરુહરિ પરમ પૂજ્ય હરિપ્રસાદ સ્વામીજીના આત્મીય સમાજ અને માનવ કલ્યાણના અભિયાનનું પ્રથમ પુષ્પ એટલે નેત્રંગની ધરતી પર સાકારિત થયેલું શ્રી અક્ષર પુરુષોત્તમ સ્વામિનારાયણ મંદિર ભક્તિધામ સંકુલ. ગુરુહરિ પરમ પૂજ્ય પ્રેમ સ્વરૂપ સ્વામીજીના આશીર્વાદથી સત્સંગ અને ભક્તિની મહેક પ્રસરાવતા ભક્તિધામ સંકુલને 28 વર્ષ પૂર્ણ થઈ રહ્યા છે અને 29મા વર્ષમાં મંગલ પ્રવેશ થઈ રહ્યો છે. ત્યારે આ દિવ્ય અવસરે હરિધામ તીર્થક્ષેત્રથી વડીલ સંતવૈર પૂજ્ય નિર્મળ સ્વામીજી અને સંતવૈર પૂજ્ય સંત વલ્લભ સ્વામીજી પધારી તેમના સાનિધ્યમાં ભક્તિધામ સંકુલમાં 29મો પાટોત્સવના આ મંગલ અવસરે શ્રી ઠાકોરજીના દર્શન અને પૂજન તેમજ મહાપૂજાના દર્શન અને સંતોના આશીર્વાદનો લાભ પણ ઉપસ્થિત રહ્યા હતા. આ 29મા પાટોત્સવમાં હજારોની સંખ્યામાં હરિભક્તો ઉપસ્થિત રહ્યા હતા અને ઠાકોરજીના દર્શન, પૂજન, અર્ચન, મહાપૂજા તેમજ સત્સંગનો અને પ્રસાદીનો લાભ લીધો હતો.
આ મંદિર 28 વર્ષ પૂરા કરીને આજે 29મા વર્ષમાં પ્રવેશ કરે છે, એટલે આજનો પાટોત્સવ 29માં ઉજવીએ છીએ. જેમ તેમ, જેવું તેવું, જ્યારે ત્યારે, જ્યાં ત્યાં એ રીતે ચલાવીને આ સત્સંગનો વિકાસ કર્યો. આજે એ જ આદિવાસી સમાજ દારૂ નહીં, માંસ નહીં, ચોરી નહીં, વ્યભિચાર નહીં, જુગાર નહીં, દોરા ધાગા નહીં, જંતર મંતર નહીં, ભુવા જાગરિયા નહીં, અંધશ્રદ્ધા નહીં, એવી રીતનું જીવન જીવતા થઈ ગયા છે. સંત કે અમારા ગુરુ કે એમાં આવી ગયું, આવી નિષ્ઠાથી જીવતો એક સમાજ તૈયાર થયો છે. આ તો સંતનું હૃદય તો કેવું હોય, સૌની સાથે મેળવીને સરસ લે, એવી રીતે હું નિમિત્ત બનીને સેવા કરું છું. જે કંઈ સંકલ્પ હતો એ મારા ગુરુનો હતો અને એમને પૂર્ણ કર્યો છે અને ભગવાન સ્વામિનારાયણની એવી સમર્થતાને લીધે આ ફાલી ફૂલ્યું થયું છે. બધે મેળવીને કામ ભગવાન સ્વામિનારાયણ લીધું છે. એ જ હારારકી અમારા ગુરુ હરિપ્રસાદ સ્વામીએ કરી છે અને એનો એ જ વારસો અત્યારે પ્રેમ સ્વરૂપ સ્વામીજીની રીતે રીત અને એમના બળે ને એમના ગમતામાં એમને જે સંકલ્પો કરેલા એ પૂરા કરવા માટે રાત દિવસ મંડ્યા છે. ઉંમર હોવા છતાંય થાકતા નથી ને વિચરણ ચાલુ જ. એટલે એ રીતે જ ઉઠાવ લીધો છે અને એ જ રીતે ઉઠાવ લેતો રહીશ અને સૌને તનથી, મનથી, ધનથી અને આત્માથી સર્વાંગી ભગવાન રામ, ભગવાન કિશન, ભગવાન શિવશક્તિ, ભગવાન જે બધા ધર્મગુરુઓને, બધા જ ઈષ્ટદેવોને બધા એકી સાથે સરસનો આશીર્વાદ આલે કે એ લોકોના જીવનમાં સુખ, શાંતિ, આનંદ વધ્યા જ કરે, વધ્યા જ કરે. સહજાનંદ સ્વામી મહારાજની જય.